અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ તરીકે જેમની નિયુક્તિ થઈ છે એવા ખૂબ જ તરવરિયા યુવાન અને ખૂબ સંગઠનનો જેને બહોળો અનુભવ છે એવા આદરણીય જગદીશભાઈ વિશ્વકર્માજી રાજકોટની મુલાકાતે આવી રહ્યા છે સૌરાષ્ટ્રની એમની અધ્યક્ષ તરીકેની પ્રથમ મુલાકાત છે ત્યારે કાર્યકર્તાઓમાં અમારા આગેવાનોમાં ખૂબ જ અનન્ય ઉત્સાહ વર્તાઈ રહ્યો છે રાજકોટ મહાનગર રાજકોટ જિલ્લો અને મોરબી જિલ્લો આના ત્રણેય જિલ્લાના સંયુક્ત ઉપક્રમે આ સ્વાગત સમારોહનું આયોજન થઈ રહ્યું છે અમે કાલે એમને ગ્રીનલેન્ડ ચોકડીએ આવકારીશું ત્યારથી યુવા મોરચો એમને આગેવાની લઈ અને રેલી સ્વરૂપે અમે રેસ્કોસ ગ્રાઉન્ડ રમેશ પાર રંગ દર્શન છે જે ત્યાં ત્યાં સ્થળે અમે એમને લઈ આવીશું ત્યારબાદ સન્માન સમારંભનો કાર્યક્રમ રહેશે ત્યાં કાર્યકર્તાઓમાં ખૂબ ઉત્સાહ જોવા મળી રહ્યો છે ત્રણેય જિલ્લાના કાર્યકર્તાઓ આવવાના છે ત્યારે અમે બધી જ પ્રકારની કોઈ કાર્યકર્તાને અગવડતા ન થાય એ રીતની સરસ સુચારો વ્યવસ્થા ઊભી કરી છે એમને ભારત માતા કી જય વંદે માતરમના નારા સાથે આવકારવામાં આવશે એમનું સન્માન કરવામાં આવશે સન્માન સમારંભ થશે એમાં અમારા બધા હાજર રહેશે અને કાર્યકર્તાઓ આ માટે ઉત્સાહથી થનગની રહ્યા છે રેલીનો રૂટ આપણો જે રેગ્યુલર રૂટ છે એ જ છે ગ્રીનલેન્ડ ચોકડીથી ચોક ત્યાંથી આપણે સિવિલ હોસ્પિટલ વાળો ચોક થઈ ચૌધરી હાઈસ્કૂલ થઈ બહુમાળી ભવન થઈ અને રેસ્કોસ ગ્રાઉન્ડ ઉપર અમારી ખૂબ સારી તૈયારી છે અને અમે અમે આ કાર્યક્રમ કરીશું નમોત્સવમાં પણ પચીસેક હજાર જેવી અમારા કાર્યકર્તાઓ એકઠા થયા હતા કાર્યક્રમ જોવા માટે અને આ કાર્યક્રમમાં પણ ત્રણેય જિલ્લાનો કાર્યક્રમ છે એટલે ખૂબ સારી રીતે ખૂબ મોટી સંખ્યામાં પંદર વીસ વીસ હજારથી થી ઉપર કાર્યકર્તાઓ આમાં આવે એવી અમારી ગણતરી છે